1 hour later.
A few moments later.
Later.
ઓ કાળુબા, અરે કાકો ભત્રીજો હું કરાવું, ઉતરવાનું કરો હેડો.
ઓ
અમાર હાડું ઘર આવી ગયો, ઉતરો હેડો.
ચમ આઈ ગયો.
આઈ ગયો.
ઓ ઉતરો.
જડો.
હા, ઉતરી ગઈ હાલત.
તારે
અલા કાકા, તમે દેખાતો નહીં.
ના ઉતરે દરવાજો ખોલ કે.
અલે અલ્યા, તમારા ભત્રીજા દરવાજો ખોલતા આવડતો નહીં.
વહુ ગેલો. આ દરવાજા બેસી જાય. આ વહુ ગેલો થઈ ગયો.
તારે અલે કમાભાઈ, તે ગાડી કેવી ચલાવ, બે વખતે મારે ટોપી ઉડી જાય રસ્તામાં.
આ તો હરક માતો નહીં એટલે.
હવે તો પવન હું કરું મેં કે ભાઈ.
તારે
એટલું તો હવે મારા કાલા તલાબામાં.
લે, કેટલે બાદ જવાનું? હા,
હાલો લે હેડો હેડો. તારે
અમારા આઢુને તો જેટલે રહ્યા. આ તો મારા આઢું આવવાનો તો મને તો આમાં મરક માતો નહીં. હા, આમ ચાલે આવું, હું તો વાટ જોઈ રહ્યો, ભીની જેમ વાટ જોઉં. મારો આઢું ચાલે આવે શિખર. અને આ મારા આઢું જ આવતા લાગે. હા, આ બાદ હેડો.
કેમ ભાઈ, કેટલા ઘર આવી તમારે આઢું?
હા ભાઈ, બસ હવે આ ઘર આયા, બધા ઘર આવી ગયો. ભાઈ છે, ઘર જ છે કે આ બધો?
આ બધા એમનો પરિવાર એમ.
આ બધો મહેલો છે બધો આખો.
હા, હવે તો મેલો આવી ગયો ને.
તારે એ અલે એ અલ્યા, તો ઉતાવળ કરે તારે ખરા, તારા ભત્રીજા ઉતાવળ આવી એમ કરી.
આરી નહીં.
ચમ આટલું તને પાણી ચડ્યું છે?
મેં કીધું આરી ઘર હ.
અલ્યા, ગોતો ના પહેરે તો ટેટા તોડી નાખજે હમણાં હોય.
કોઈના ઘરમાં ના પેઈ જવાય.
પારકા ગમો લે હો તો રહો.
તારે
આરી જ લાગે છે.
અલે એ
અલ્યા, અલ્યા, તારા ભત્રીજો છે ને આવો મારો.
બસ ઘર હતા.
આ શાંતિ રાખ પણ તને ચમ આટલું બતાવશી નહીં?
અલ્યા, હજી તો છેલ્લું છે ઓમો. હું અંગાત નહીં.
હા, લઈ ગયો હતા.
તારે હા હા, ગયો, આઈ ગયો.
એ આવો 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 આવો.
હા
ઓય બે
ઓહો,
આરી ઘર એમ ને?
હા બા, ઓ વાહ,
એ આવો.
આવો, બેહો, આવો બેહો.
બેહો. મણીલાલ, ના હોય તો પાણી પાણી લાવ.
હા, પોણી પોણી મંગાવો હેડો. તારે છોકરા પોણી લાવજે.
શું છે બીજું કયો?
બસ સમજી છે મોડું કર્યું એવું.
આ મારા સાધન વાળા મોડું કર્યું. સાધન વાળો વર્ધીમ જતો રહેતો.
હું કીધું આ તમારો વાટ ચારનો જોતો તો તમારે હાડી પાસે થાકીને ખેતરમાં ગયો.
એ ખેતરમાં જાય તો કશો વાંધો નહીં. હાળી શું કામ આપડે?
આ વરસાદ આવે એવું હતું કીધું તાર લે ને તાર,
હા હો, આ વરસાદ તો શીખર ચોમાસું બે હું બે ખબર પડતી નહીં.
તે પછી થાકી નહીં ગયો. હાલ જ હાલો મહેમાનો બોલો.
બસ સુખ શાંતિ છે.
બસ તાર.
હાટુભાઈ, હું શું કહેતો હતો, હું આજે બે મૂર્તિઓ લઈને આવ્યો છું ને, બે મારા અંગાત આવ્યા છે પેલા કાળુભાઈ નહીં, એટલે એમને હું વેચમાં લાવ્યો એક.
હા, ઓવે એવું. હા,
ઓવર, એટલે તમે હાલ કશું બોલતા નહીં પાડી વિશે કોઈ.
હા, પાડીનું કઈ કહું જ નહીં.
ઓવર, તમારે હાલ કશું બોલવાનું નહીં, ખાલી બીજા સમાચાર લેવો, બીજું કોઈ બોલતા નહીં હો.
કશું જ બરોબર. હા હા,
હા,
છોકરા ઘરમાં હા જોઈ આવું.
અલ્યા આવે છે. હા, તારા ભત્રીજાને કેમ આમ થયો કે ખબર પડતી નહીં?
ભાઈ કે આવું કેમ ભાઈ, તમે આઢું પૂછો.
હા, કેમ આમ કરે પણ?
અમારે હાટું પૂછ્યું હોય વાત ચાલે અમારે.
આ મારા ઉતાવળિયામાં કોક લોચો મારશે.
હાલો લોચો હતો મારે.
હા તું આમ આવો.
હા ભાઈ, હું કોમ હતું કોઈ?
ઓવે, આ તમે શું કહેતા પેલું પાડી પાડીનું કોક કરતા, મને સમજણ ના પડી.
જો હું એક તમને વાત કહું, આમ કાકા ભત્રીજા લઈને આવ્યો ને, એમને મેં કેવું કઈ લાવ્યો હોય ખબર છે?
હા હા,
કીધું તમને હેડો, મારા હાડુભાઈ ને ત્યો એમના કુટુંબમાં એક છોકરી છે, એમને છોકરી બતાવવા હું એમ કરી લઈને આવ્યો સાધન લઈને. એટલે સાધન લઈને આવ્યો ને તે ના હોય ને તો આપણે છોકરી તો છે નહીં, બરોબર છે?
અને તમે મને તો વાત કરી.
અરે મેં તમને વાત કરી નહીં, આ વાત તો તમને કે મને કોઈને ખબર છે નહીં, બરોબર છે?
હા નહીં
ના હોય તો તમે પેલું કોઈ કહેતા હતા, પાડીનું કોઈ નતા કહેતા?
ઓવર મને પાડી એક લઈ જાઓ તો મારે વધી ગયો ઢોર તો એકાદો ઓછું થાય.
શું કહેતા હતા? હા હા
અને મારે હાડી કહેતો હતો કે પાડી મારે લઈ જાવ, તે કીધું
ઓ, અને મારા પાડીની જરૂર છે, મારા ભેંસ એકલી પડે.
હા તો હારો ફેરો થઈ જાય તાર.
હા હા હા, તો તમારે બીજું કોઈ વાત?
એ તો હું પતાવી દઉં બધું, આઈડિયા કોક મારું.
હા, એ પ્રમાણે મારો અને એ કી કે ભાઈ છોડી તો બતાવો.
હો હા એ તો હું મારી રીતના કહી દઉં.
હા, મારે બોલવા જરૂર નહીં ઓછી હો.
હા તમારે પાડું જતું રહેશે અને એનું કામ થઈ જશે.
હા, એટલે હું તમને કહું કે હાડો પેલી છોડી કહેતા હતા, છોડી બોલાવો, ના હોય તો છોકરું આવ્યું તો બતાવી દઈએ.
હા એ તો હું મારી રીતના પણ જવાબ આપું, ચિંતા ના કરો.
હા હા હો, હા લે હેડો.
હા
હાડુભાઈ, તમે પેલી વાત કરતા હતા પેલી છોડીની, એ છોડી એમ કે ના હોય તો બતાવી દો, આ લઈને આવ્યો છું.
હા ઓવર મારે આજુ એમાં તો લોચા પડે.
શું લોચો પડે પાછો?
પણ તમે તો હું તો કીધું તમે એકલા આવો, આ બસ બધાને લાઈન આપા હતા ભૂરે ત્યારે કે જોવા છોકરી લાવો, તમે મને તો ચોખવટ કરી
હા, મેં કીધું તો, કીધું પેલો કાકો ભત્રીજો આવવાના, એનો ભત્રીજા પેલી છોડીને તમે વાત નથી કરી મેં?
તો મારે કોઈ વભરાવામાં જ નહીં આવ્યું.
અલે તમે તો તાર લોચો માર્યો.
અને છોરી તો હાલ તમારે આયા એ પેલા અડધા કલાક પહેલા જ મોમાને ઘેર જઈ,
અલ્યા ભલા મોં તમે શું કર્યું આ બધું?
પણ મને ખબર વગર એ મોમાને ઘેર
શું થઈ? હું હાલ પાછળ પાછળ જાઉં.
અલે
પણ વાત થયા વગર શું પાછળ ના પાછળ જાઉં?
આપણે જોઈ તો પડે કે.
હા એને જોવી પડે, એમને ગમત નહીં ગમતું પછી એમને થાય એના ચેડ ચેડ જવાતું છે.
હા, તે મને હાલત નહીં
ઓવર હવે અઠવાડિયે છે આ બંધ નહીં.
એવું? હે હા, તો ઉપાધિ થઈ તારા.
હા
મારા સાધન લઈને આવ્યા હતા, વેટાડો લઈને આવ્યા હતા.
અમે તો આ ધક્કો પડ્યો.
એ અઠવાડિયે ચેડ હવે પાછા આવજો તાર, બીજું શું.
તે મોમા ઘર ક્યાં ગોમ થાય?
હવે એ તો મને ખબર નહીં,
હું ઈ કરે જી આવું સીધો.
અલ્યા પણ ચોથ જઈ ગયો ખબર નહીં તું તો કે.
પણ એમને જવાય હજુ વાત નહીં થઈ.
કોઈના ઘેર એમના ના જવાય, કોઈના ઘેર જવાય એમના?
તમે હેડો અંગાત.
અલ્યા પણ હું તો છોડી ઓળખું છું, અમે હાડુભાઈ ઓળખું છું, હું તો છોડી ઓળખું મહેમાન.
હા તો ના જાણ કે પહેચાન મેં તેરા મહેમાન વગર ઓળખે.
હા કાળુભાઈ, તા હું કરી શક્યો?
હા
છોડી તો જતી રહી છે.
હા
અમારે હાટુ કે બેબલી તો હમણાં જ ગઈ છે, પાછી એમની તો હતી.
આ તો ના ભાઈ બની હતી, વાત સાચી.
હા, ભાઈ બંને હતી, એટલે હવે એમને ખબર નહીં મોમાન ઘર તો થાય. અને એ તો આવો તો હમણાં આપણે મોમાન ઘેર તો જવાય નહીં.
હવે એ વાત સાચી, ના જવાય જવાય એ તો આપણે એના હમણાં ઘેર જ જવાય, બીજે ના જવાય.
ના હોય તો આપણે શું કરી ગયો કેવડો તારા શું કરી ગયો તમે?
હવે ઘેર જઈએ બીજું તાણ.
હું ઘેર જઈએ ચાલુ કરે તમારા નોમના ધતીન.
હું નોમના ધતી કર્યા તું કોને?
આ તમારા ઉપર ઢોળે, તમે અમના ઉપર ઢોળો, મારે શું કરવાનું?
અરે
અરે આવી ગયો થોડી ચીડી આવશે લે થોડી.
મને ખબર જ હતી તમે આ કરવાના છો આર્યું.
તારે બે આવશે.
આ વરે
અરે છોકરા તારું ગોઠવી દઈશું, ચિંતા કરે નહીં. અઠવાડિયું આ કા
હું ગોઠવી દેશું, ગોઠવી દેશું.
આ તાર ગોઠા બાદ તને બોલાય તો, પણ આ તો બધી છોરી હાજર નહીં, હવે શું કરવાનું?
હા,
મને કોઈક આકસ્મિક થયું હોય તારે જઈ શકે.
હા એના મોબાઈલ ફોન આ તાત્કાલિક જવાનું થયું, હવે શું કરવાનું છોરી વગર?
નકર છોડી ઘેર જ હતી.
મને ખબર હ,
હા
હા,
મારો 43 સિવાય મેળ આવવાનો જ નહીં. તમે
અરે
અરે
43 જ આવશો.
આ અઠવાડિયામાં મેર પાડી દેવાનો તારો, આ અઠવાડિયું ખામ ખાલી.
અઠવાડિયું કામ આવશે પાછી, એટલે આ મહિલા ફોન કરશે આપણે.
હા એટલે આવી જવાનું.
હા, મારા હાડુ ફોન કરશી. ના હોય તું એકલો બાઈક લઈને આવી જજે.
હા હા હવે તો બસ એક લાખ મોકલું છું,
આપણે આવું મોટું મેટાડો લાવવું નહીં.
અરે આપણે ઘેર જઈએ.
આ ઘર જોયું કે ના જોયું?
હવે તો હું ઓળખું ને
અમે આયો થોડોક આકરો
આ ગ્રહો આકરા હોય એવું લાગે.
બરાબર, બાઈક લઈને એકલો આવો ને, હવે તો વાંધો નહીં.
ભાઈ ઘર જોઈ લીધું.
હવે
ઓળખી લેજો.
હા કોઈની જરૂર જ નહીં ને,
તો એકલો જ આવું, અમને લાવવાનો એને.
અરે
હવે હું ઓળખું બરાબર.
લડતા લડતા.
હેડવું જ પડશે કે હેડો હેડો.
પણ આઢું
અરે હેડો,
તાણે
એ આઢું, તો હવે કામ કરો, આયા હો ને આયા હો, આ પાડો લેતા જો ને કોમ થાય.
હા હા ભાઈ, હા બરોબર. હા, એ વાત સાચી તમારી વાત સાચી, પણ મારે પેલા કાળુભાઈ પૂછવું પડશે પાછું.
હા, ફેરે એક ફેરે બધું પતી જાય. હા, તે પૂછી લો ને, એ બાજુ ગાડી ખાલી જવાની હે, એમાં શું વજન થવાનું છે તે પૂછી લો.
હા, વાત સાચી, આમ તો ખાલી જવાની, વજન કોઈ નહીં.
અને બિહાર મોય પાડી મૂકી દઈએ.
ના હોય તો પૂછી લો કાળુભાઈને.
હવ હવ
જરા બહુ થાય.
અલ્યા કાળુભાઈ, એક કોમ કરો ને ના હોય તો અમે ગાડી તમારે ભાડું તો હાલવાનું હોય.
હા, બોલો બોલો. એ આપવાનું તો હા, એ વાત સાચી.
ખાલી જાય કે ભરેલી જાય તો મારે મારા હાટું ત્યાંથી એક પાડી લઈ જવાની છે. ના હોય તો ચડાઈ જાઓ કે મોય?
તે લઈ લ્યો, લઈ લ્યો.
હા, લેતા જો ને.
આયા તા જોવા લાડી, લઈ લો પાડી,
હા હા હા.
હા, તો એમ કરીએ તાર.
લઈ લ્યો.
ના હોય તો લઈ લો તમે, ના હોય તો છોડતા હો.